તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, જે તમે આગળ વિડીયોમાં જોયું તે બેન કેવો ડાન્સ કરે છે અને હાલમાં તે બેનનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
તો મિત્રો, તમે ઘણા બધા એવા ડાન્સ જોયા હશે, પણ આવો ડાન્સ તમે કોઈ જગ્યા પર ના જોયો હોય અને આ ડાન્સ લાઈવ પ્રોગ્રામમાં આ બેને કરી રહ્યા છે અને આ ડાન્સ ખૂબ જ હાલના ટાઈમમાં વાયરલ થઈ રહ્યો છે. અને તમને આગળ વિડીયોમાં પણ બતાવીશ કે આ બેન આગળ કેવો ડાન્સ કરે છે, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો કે આ બેન કેવું સરસ મજાનો આગળ ડાન્સ કરી રહ્યા છે અને તમને આ બેનનો કેવો ડાન્સ લાગ્યો છે તે તમારે કોમેન્ટ જરૂર કરવાની છે.
છે.
અને હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આવા સોશિયલ મીડિયા પર અવનવા વિડીયો વાયરલ થતા હોય છે, જે પણ વિડીયો વાયરલ થતા હોય છે તે આપણી ચેનલ પર તમને જોવા મળશે. એટલે મિત્રો, તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સૌપ્રથમ આવા વિડીયો જોવા મળે. તો આપણે વાત કરીએ તો તમને આ વિડીયોમાં આ બેનનો ડાન્સ કેવો લાગ્યો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સૌપ્રથમ તમે આ બેનનો વિડીયો જોઈ લો.